ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌને માઘ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. માઘ પૂર્ણિમાની પવિત્ર રાત્રિનો સમય હતો અને ચંદ્રમાની કોમળ રોશનીએ આકાશને એક દિવ્ય આભાથી ભરી દીધું હતું. યશોદા મૈયા પોતાના આંગણામાં બેઠેલી હતી અને ભગવાન શ્રી કૃષ્ણ તેમની પાસે આવીને રમતમાં વ્યસ્ત હતા. તેમના ચહેરા પર હંમેશાની જેમ મીઠી સ્મિત હતી અને દરેક દ્રશ્યમાં એક અદ્ભુત પ્રેમ અને મમતા વ્યાપેલી હતી. મૈયાએ જોયું કે આજે શ્રી કૃષ્ણ કંઈક વિશેષ વિચારોમાં ખોવાયેલા છે, તો તેઓ નજીક જઈને બોલ્યા કે બેટા, આજે તો માઘ પૂર્ણિમાનો દિવસ છે. કૃપા કરીને મને કોઈ સુંદર કથા સંભળાવો જે આપણા જીવનને વધુ પવિત્ર બનાવી દે. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાની મૈયાને આંખોમાં અપાર પ્રેમ અને શ્રદ્ધા જોઈ અને હસતા હસતા બોલ્યા કે માં, તમારી ઈચ્છા પૂર્ણ થશે. આજે હું તમને એવી કથા સંભળાવીશ જે માત્ર તમારી નહીં, પરંતુ તમામ ભક્તોના જીવનને દિશા અને શાંતિ આપશે. અને આ કથા કળિયુગના પાપોથી મુક્તિ મેળવવાનો માર્ગ પણ બતાવશે અને મૃત્યુ પછી નરકના દુઃખોમાંથી બહાર આવવાનો ઉપાય પણ સમજાવશે. શ્રી કૃષ્ણના શબ્દોમાં ઊંડી સત્યતા અને દિવ્યતા હતી અને વાતાવરણમાં જાણે કોઈ અદ્ભુત શક્તિ ફેલાઈ ગઈ હોય તેમ લાગતું હતું. ત્યારે યશોદા મૈયાએ શ્રદ્ધાથી મસ્તક ઝુકાવ્યું અને ભગવાનની કથા સાંભળવા માટે પોતાનું હૃદય સંપૂર્ણ રીતે ખોલી દીધું. આ એવો અદ્ભુત ક્ષણ હતો જ્યારે માત્ર યશોદા મૈયા નહીં, પરંતુ તમામ જીવોના જીવનમાં એક નવું ઉજાસ ફેલાવાનું હતું. તો આવો પ્રિય શ્રોતાઓ, આપણે સૌ મળીને માઘ પૂર્ણિમાની આ અમૃતમય કથાનું શ્રવણ કરીએ, જે આપણા સર્વ પાપોનો નાશ કરીને અંતે મુક્તિ આપે. પરંતુ એ પહેલાં જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો સૌ મળીને પ્રેમથી બોલો, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. કથા પૂર્ણ સાંભળ્યા પછી વિડીયોને લાઈક જરૂર કરજો. યશોદા મૈયાના પ્રશ્ન પર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ 32 પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ. આ વ્રત કરવાથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય અને સમૃદ્ધિ મળે છે. આ વ્રત અચળ સૌભાગ્ય આપનાર અને ભગવાન શિવ પ્રત્યે મનુષ્ય માત્રની ભક્તિ વધારનાર છે. ત્યારે યશોદાજી બોલ્યા કે હે કૃષ્ણ, સૌપ્રથમ આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું હતું તે વિશે પણ મને વિસ્તૃત રીતે જણાવો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે મૈયા, આ ભૂમંડળ પર એક અત્યંત પ્રસિદ્ધ રાજા ચંદ્રહાસના રાજ્યમાં અનેક પ્રકારના રત્નોથી ભરપૂર કાંતિ નામની એક નગરી હતી. ત્યાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને તેની પત્ની અતિ સુશીલ અને રૂપવતી હતી.
બંને તે નગરીમાં ખૂબ પ્રેમથી રહેતા હતા. ઘરમાં ધન ધાન્યની કોઈ કમી નહોતી, પરંતુ તેમને એક મોટું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. આ દુઃખના કારણે તેઓ અત્યંત વ્યથિત રહેતા હતા. એક વખત એક મહાન તપસ્વી યોગી તે નગરીમાં આવ્યો અને તે યોગી તે બ્રાહ્મણના ઘર સિવાય અન્ય બધા ઘરોમાંથી ભિક્ષા લઈને ભોજન કરતો હતો. એક દિવસ તે યોગી રૂપવતી પાસેથી ભિક્ષા લીધા વિના બીજા ઘરમાંથી ભિક્ષા લઈને ગંગાના કિનારે જઈ પ્રેમપૂર્વક ભિક્ષામાં મળેલું અન્ન ભોજન કરી રહ્યો હતો. ત્યારે ધનેશ્વરે કોઈ રીતે યોગીનું આ વર્તન જોઈ લીધું. પોતાની ભિક્ષાના અપમાનથી દુઃખી થઈ ધનેશ્વર યોગીને બોલ્યો કે મહાત્મા, તમે બધા ઘરોમાંથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરથી ક્યારેય નથી લેતા, તેનું કારણ શું છે? ત્યારે યોગીએ કહ્યું કે નિસંતાનના ઘરનું અન્ન પાપીઓના અન્ન સમાન હોય છે અને જે પાપીઓનું અન્ન ખાય છે તે પણ પાપી બને છે અને તમે પણ નિસંતાન છો, તેથી પાપી બની જવાના ભયથી હું તમારા ઘરથી ભિક્ષા લેતો નથી. ધનેશ્વરે આ વાત સાંભળીને મનમાં બહુ દુઃખ અનુભવ્યું અને હાથ જોડીને યોગીના ચરણોમાં પડી વિનમ્ર સ્વરે બોલ્યો કે હે મહાત્મા, જો આવું છે તો આપ જ મને પુત્ર પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. તમે તો સર્વજ્ઞાની છો, મારા પર કૃપા કરો. ધન સંપત્તિની તો મારા ઘરમાં કોઈ કમી નથી, પરંતુ પુત્ર ન હોવાના કારણે હું અત્યંત દુઃખી છું. આપ મારા આ દુઃખોને દૂર કરો. આ વાત સાંભળીને યોગી બોલ્યા કે હે બ્રાહ્મણ, તું દેવી ચંડીની આરાધના કર. પછી તે ઘરે આવી પોતાની પત્નીને આખું વર્ણન કહ્યું અને પોતે તપસ્યા કરવા માટે વનમાં ચાલી ગયો. વનમાં જઈ તેણે ચંડી દેવીની ઉપાસના કરી અને ઉપવાસ રાખ્યો. ચંડી દેવી 17 દિવસે તેને સ્વપ્નમાં દર્શન આપીને બોલી કે હે ધનેશ્વર, જા, તને પુત્ર થશે, પરંતુ તે 16 વર્ષની વયમાં જ મૃત્યુ પામશે. જો તમે બંને પતિ પત્ની વિધિપૂર્વક 32 પૂર્ણિમાનું વ્રત કરશો તો તે દીર્ઘાયુ પામશે. જેટલી તમારી શક્તિ હોય એટલા લોટના દીવા બનાવીને શિવજીનું ભજન કરજો, પરંતુ પૂર્ણમાસીઓની સંખ્યા 32 પૂરી થવી જોઈએ. સવાર થતાં આ જગ્યાની પાસે તમને એક આંબાનું વૃક્ષ દેખાશે. તેના પર ચડીને એક કેરીનું ફળ તોડી તરત ઘરે ચાલ્યો જજો અને પત્નીને આખું વર્ણન કહેજો. ઋતુ સ્નાન બાદ તે શુદ્ધ થઈ શ્રી શંકરનું ધ્યાન કરીને તે ફળ ખાશે ત્યારે શંકર ભગવાનની કૃપાથી તે ગર્ભ ધારણ કરશે. જ્યારે બ્રાહ્મણ સવારમાં ઉઠ્યો ત્યારે તેને તે જગ્યાની પાસે એક આંબાનું વૃક્ષ દેખાયું, જેમાં અતિ સુંદર એક કેરી લટકી રહી હતી. બ્રાહ્મણે કેરીના વૃક્ષ પર ચડી ફળ તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અનેક પ્રયત્નો છતાં તે ચડી ન શક્યો. હવે બ્રાહ્મણને ખૂબ ચિંતા થઈ. ત્યારે તે વિઘ્ન વિનાશક શ્રી ગણેશજીની વંદના કરવા લાગ્યો કે હે દયાનિધિ, તમારા ભક્તોના વિઘ્નો નાશ કરનારા અને તેમના મંગલ કાર્ય કરાવનાર, દુષ્ટોનો નાશ કરનાર અને રિદ્ધિ સિદ્ધિ આપનાર તમે મારા પર કૃપા કરો અને મને એટલું બળ આપો કે હું મારા મનની ઈચ્છા પૂર્ણ કરી શકું. આ રીતે સાચા મનથી ગણેશ ભગવાનની પ્રાર્થના કરતા ભગવાનની કૃપાથી તે વૃક્ષ ઉપર ચડી ગયો. વૃક્ષ પરથી ફળ તોડી તે ઘરે આવ્યો અને પોતાની પત્નીને તે ફળ આપ્યું અને પત્નીએ પતિના કહ્યા મુજબ તે ફળ ખાધું અને તે ગર્ભવતી બની. દેવી ચંડીની અપાર કૃપાથી તેને એક અત્યંત સુંદર પુત્ર થયો, જેણે તેમણે દેવદાસ નામ આપ્યું. માતા પિતાના હર્ષ અને આશીર્વાદ વચ્ચે તે બાળક શુક્લ પક્ષના ચંદ્રમા જેવી શોભાથી પિતાના ઘરે ઉછારવા લાગ્યો. દેવીની કૃપાથી તે બાળક ખૂબ સુંદર, સુશીલ અને વિદ્યામાં નિપુણ બન્યો. દેવીની આજ્ઞા મુજબ તેની માતાએ 32 પૂર્ણિમાનું વ્રત રાખવાનું શરૂ કર્યું, જેથી તેનો પુત્ર દીર્ઘાયુ પામે. 1.25 વર્ષ થતાં દેવદાસના માતા પિતાને ભારે ચિંતા થવા લાગી કે ક્યાંક આ વર્ષે તેમના પુત્રનું મૃત્યુ ન થઈ જાય. તેથી તેમણે મનમાં વિચાર્યું કે જો આવી ઘટના તેમની સામે થઈ તો તેઓ કેવી રીતે સહન કરશે. તેથી તેમણે દેવદાસના મામાને બોલાવી કહ્યું કે અમારી ઈચ્છા છે કે દેવદાસ એક વર્ષ માટે કાશી જઈ વિદ્યા અભ્યાસ કરે અને તેને તું ક્યારેય એકલો ન છોડજે. તેથી તું તેની સાથે જજે અને એક વર્ષ પછી તેને પાછો લઈ આવજે. બધો વ્યવસ્થા કરીને માતા પિતાએ દેવદાસને કાશી જવા માટે ઘોડા પર બેસાડ્યો અને મામાને તેની સાથે મોકલ્યા. પરંતુ બાળકની અલ્પ આયુની વાત ન બાળકને કહી, ન તો તેના મામાને. ધનેશ્વરે પોતાની પત્ની સાથે મળીને પોતાના પુત્રના મંગલ અને દીર્ઘાયુ માટે દેવી ભગવતીની આરાધના અને પૂર્ણિમાનું વ્રત શરૂ કર્યું અને આ રીતે સતત 32 પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કર્યું. થોડા સમય પસાર થયા પછી એક દિવસ મામા અને ભાણેજ રસ્તામાં રાત્રિ પસાર કરવા માટે એક ગામમાં રોકાયો અને તે દિવસે તે ગામમાં એક બ્રાહ્મણની અત્યંત સુંદર, સુશીલ, વિદ્વાન અને ગુણવતી કન્યાનું લગ્ન થવાનું હતું. જે ધર્મશાળામાં વર અને તેની બારાત ઉતરેલી હતી તે જ ધર્મશાળામાં દેવદાસ અને તેના મામા પણ ઉતરેલા હતા. સંયોગવશ કન્યાને તેલ વગેરે લગાવી મંડપ તથા અન્ય ક્રિયાઓ કરવામાં આવી અને જ્યારે લગ્નનો સમય આવ્યો ત્યારે વરને અચાનક ધનુર્વાત થઈ ગયો અને તે હલનચલન તથા ચાલવામાં સંપૂર્ણ અસમર્થ થઈ ગયો. ત્યારે વરના પિતાએ પોતાના પરિવારજનો સાથે વિચાર વિમર્શ કરી નક્કી કર્યું કે આ દેવદાસ મારા પુત્ર જેટલો જ સુંદર છે, તેથી હું તેની સાથે આ લગ્નનો સમય, લગ્નની વિધિ પૂરી કરાવી દઉં અને પછીના બધા લગ્ન કાર્ય મારા પુત્ર સાથે કરી લઈશ. એવું વિચારીને તે દેવદાસના મામા પાસે ગયો અને બોલ્યો કે થોડીવાર માટે તમારો ભાણેજ અમને આપી દો, જેથી લગ્નના સમયનું બધું કાર્ય સારી રીતે પૂર્ણ થઈ શકે. ત્યારે તેનો મામા બોલ્યા કે કન્યાદાન સમયે વરને જે પણ કરિયાવરમાં મળે તે બધું અમને આપી દેવામાં આવે તો મારો ભાણિયો આ લગ્ન જરૂર થશે. આ વાત વરના પિતાએ સ્વીકારી લીધી અને ત્યારબાદ મામાએ પોતાનો ભાણેજ વર બનાવવા મોકલી દીધો અને તેની સાથે રાત્રિમાં વિધિપૂર્વક તમામ કાર્ય લગ્ન પૂર્ણ થયા. પત્ની સાથે તે ભોજન કરી શક્યો નહીં અને દુઃખી મનથી વિચારવા લાગ્યો કે ખબર નથી કે આ કેવી સ્ત્રી હશે. એકાંતમાં આવી વિચાર કરતા તેની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે તેની પત્નીએ પૂછ્યું કે શું વાત હશે, તમે આટલા ઉદાસ કેમ અને દુઃખી કેમ છો? ત્યારે તેને વરના પિતા અને તેના મામા વચ્ચે થયેલી તમામ વાતો વધુને કહી દીધી. ત્યારે વધુ બોલી કે આ બ્રહ્મ લગ્નના વિરુદ્ધ કેવી રીતે થઈ શકે? દેવતા, બ્રાહ્મણ અને અગ્નિની સાક્ષીએ મેં તમને જ મારા પતિ સ્વીકાર્યા છે, તેથી તમે જ મારા પતિ છો અને હું તમારી જ પત્ની રહીશ, બીજાની ક્યારેય નહીં થઉં. ત્યારે દેવદાસે કહ્યું કે એવું ન કરો, કારણ કે મારી આયુ બહુ ઓછી છે. મારા મૃત્યુ પછી તમારું શું થશે એ સારી રીતે વિચારો. પરંતુ વધુ દ્રઢ નિશ્ચયવાળી હતી અને બોલી કે તમારે જે ગતિ થશે એ જ મારી પણ થશે. હે સ્વામી, તમે ઉઠો અને ભોજન કરો, તમે ચોક્કસ ભૂખ્યા હશો. ત્યારબાદ દેવદાસ અને તેની પત્નીએ ભોજન સાથે કર્યું અને રાત્રે સૂઈ ગયા. સવાર થતાં દેવદાસે પોતાની પત્નીને ત્રણ નંગોથી જડેલી એક અંગૂઠી અને એક રૂમાલ આપ્યો અને બોલ્યો, પ્રિય અને સંકેત સમજી રાખજે અને શાંત રહેજે. મારી યાદ અને જીવન જાણવા માટે એક પુષ્પ વાટિકા બનાવજે, તેમાં સુગંધિત નવમલ્લિકા વાવજે અને દરરોજ તેને પાણી આપજે તથા આનંદથી રમતો ઉત્સવ કરજે. જે સમય અને જે દિવસે મારી મૃત્યુ થશે ત્યારે આ બધા ફૂલો સુકાઈ જશે અને જ્યારે ફરીથી લીલાછમ થઈ જશે ત્યારે સમજી લેવું કે હું જીવિત છું. આ વાતને નિશ્ચિત માનજે અને તેમાં કોઈ સંશય ન રાખજે. આવી રીતે સમજાવીને તે ત્યાંથી ચાલ્યો ગયો. સવાર થતાં જ ત્યાં વાજતે ગાજતે અવાજ થવા લાગ્યો અને જ્યારે લગ્ન કાર્ય પૂર્ણ કરવા માટે વર તથા બધા બારાતીઓ મંડપમાં આવ્યા ત્યારે કન્યાએ વરને સારી રીતે જોઈ પોતાના પિતાને કહ્યું કે આ મારા પતિ નથી, મારા પતિ એ જ છે જેમની સાથે રાત્રે મારા લગ્ન થયા હતા. આ વ્યક્તિ સાથે તો મારા લગ્ન થયા જ નથી અને જો આજ હોય તો બતાવે કે મેં તેમને શું આપ્યું હતું અને રાત્રે અમારી વચ્ચે કઈ ગુપ્ત વાતો થઈ હતી તે બધું જણાવે. પિતાએ તેના કહ્યા મુજબ વરને બોલાવ્યો. કન્યાની તમામ વાતો સાંભળીને તે બોલ્યો કે મને કશું ખબર નથી. ત્યારબાદ તે શરમાઈને પોતાનો સમૂહ લઈને ત્યાંથી ચાલ્યો ગયો અને સમગ્ર બારાત પણ અપમાનિત થઈને પાછી ફરી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ આગળ બોલ્યા કે હે માતે, આ રીતે દેવદાસ કાશી વિદ્યા અભ્યાસ કરવા માટે ગયો. જ્યારે થોડો સમય પસાર થયો ત્યારે કાળથી પ્રેરિત થઈ એક સાપ રાત્રિના સમયે તેને ડંખ મારવા ત્યાં આવ્યો. તે વિષધરના પ્રભાવથી તેની પથારીની આસપાસ વિષની જ્વાળાથી પથારી વિષેલી થઈ ગઈ, પરંતુ વ્રતરાજના પ્રભાવથી તે સાપ તેને ડંખ મારી શક્યો નહીં, કારણ કે તેની માતાએ પહેલેથી જ 32 પૂર્ણિમાનું વ્રત રાખેલું હતું. ત્યારબાદ મધ્યાહન સમયે સ્વયં કાળ ત્યાં આવ્યો અને તેની શરીરમાંથી પ્રાણ ખેંચવાનો પ્રયત્ન કરવા લાગ્યો, જેથી તે મૂર્છિત થઈને ધરતી પર પડી ગયો. ભગવાનની કૃપાથી તે જ સમયે દેવી પાર્વતીજી સાથે શ્રી શંકરજી ત્યાં આવી ગયા. તેને મૂર્છિત હાલતમાં જોઈ દેવી પાર્વતીએ ભગવાનની પ્રાર્થના કરી કે હે પ્રભુ, આ બાળકની માતાએ પહેલેથી 32 પૂર્ણિમાનું વ્રત કર્યું છે, તેથી હે ભગવાન, હવે તેને પ્રાણદાન આપો. દેવીના કહ્યા મુજબ ભક્ત વત્સલ ભગવાને તેને પ્રાણદાન આપ્યા. આ વ્રતના પ્રભાવથી કાળને પણ પાછળ હટવું પડ્યું અને દેવદાસ સ્વચ્છ થઈ બેઠો થયો. બીજી તરફ તેની પત્ની તેના આવવાની રાહ જોઈ રહી હતી. એક દિવસ તેણે જોયું કે પુષ્પ વાટિકામાં પાંદડા, ફૂલ કંઈ પણ રહ્યા નથી, બધું સુકાઈને નષ્ટ થઈ ગયું છે. જેથી તે અચંબામાં પડી ગઈ. પરંતુ થોડા ક્ષણોમાં તે જ વાટિકા ફરી પહેલાંની જેમ લીલીછમ થઈ ગઈ. ત્યારે તે સમજી ગઈ કે તેના પતિ પુનર્જીવિત થયા છે. આ જોઈને તે આનંદિત થઈ પોતાના પિતાને કહેવા લાગી કે પિતાજી, મારા પતિ જીવિત છે, તમે તેમને શોધો. જ્યારે 1.25 વર્ષ વીતી ગયું ત્યારે દેવદાસ પણ પોતાના મામા સાથે કાશીથી પોતાના ઘર તરફ નીકળ્યા. બીજી તરફ તેના સસરા તેને શોધવા ઘરેથી નીકળવા જ જઈ રહ્યા હતા કે બંને મામા ભાણેજ ત્યાં આવી પહોંચ્યા. તેમને જોઈ તેમના સસરા ખૂબ પ્રસન્ન થઈ તેને પોતાના ઘરે લઈ ગયા. તે સમયે નગરના નિવાસીઓ પણ ત્યાં ભેગા થયા અને સૌએ નક્કી કર્યું કે નિશ્ચિત રીતે આ જ બાળક સાથે આ કન્યાના લગ્ન થયા હતા. બાળકે જ્યારે કન્યાને જોઈ ત્યારે તેને ઓળખી લીધી અને કહ્યું કે આ જ તે જ છે જે સંકેત કરીને ગયા હતા. પછી સૌ બોલ્યા કે સારું થયું તે આવી ગયો. અને ત્યારબાદ સૌ નગરવાસીઓએ ખૂબ આનંદ મનાવ્યો. થોડા સમય પછી દેવદાસ પોતાની પત્ની અને મામા સાથે સસરાના ઘરેથી ઘણા ઉપહાર લઈને પોતાના ઘર તરફ ચાલ્યો. જ્યારે તે પોતાના નગરની નજીક પહોંચ્યો ત્યારે ઘણા લોકોએ તેને જોઈ તેના માતા પિતાને પહેલાં જ જઈને જાણ કરી કે તમારો પુત્ર દેવદાસ પોતાની પત્ની અને મામા સાથે આવી રહ્યો છે. આ સાંભળીને પહેલાં તો તેમને વિશ્વાસ ના આવ્યો, પરંતુ અન્ય લોકોએ પણ આ વાતની પુષ્ટિ કરતા તેઓ અચંબામાં પડી ગયા. એટલામાં જ દેવદાસ પોતાના ઘરે આવી પહોંચ્યો અને તેને પોતાના માતા પિતાના ચરણોમાં માથું રાખી પ્રણામ કર્યા અને તેની પત્નીએ પણ સાસુ સસરાના ચરણ સ્પર્શ કર્યા. ત્યારે માતા પિતાએ પોતાના પુત્ર અને પુત્ર વધુને હૃદયથી આશીર્વાદ આપ્યા અને સૌની આંખોમાંથી પ્રેમના આંસુ વહેવા લાગ્યા. પોતાના પુત્ર અને પુત્ર વધુના આગમનના આનંદમાં ધનેશ્વરે ભવ્ય ઉત્સવ કર્યો અને બ્રાહ્મણોને પણ ઘણી દક્ષિણા આપી પ્રસન્ન કર્યા.
ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે માતે, આ રીતે ધનેશ્વર 32 પૂર્ણિમાના વ્રતના પ્રભાવથી પુત્રવાન થયો. જે સ્ત્રીઓ આ વ્રત કરે છે તેઓ જન્મ જન્મમાં પણ વિધવાનું દુઃખ ભોગવતી નથી અને સદાય સૌભાગ્યવતી રહે છે. આ મારું વચન છે, તેમાં કોઈ સંશય નથી. આ વ્રત પુત્ર પ્રદાન કરનારું અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરનારું છે. 32 પૂર્ણિમાના વ્રત કરવાથી વ્રત કરનારની તમામ ઈચ્છાઓ ભગવાનની કૃપાથી પૂર્ણ થાય છે. તો મિત્રો, આજે આપણે સાંભળી માઘ માસની પૂર્ણિમાની વ્રતકથા. જો તમને આ વ્રતકથા સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ. રાધે રાધે.